આપ બધા ઉપસ્થિત છો, ફરી ફરીથી આપને પધાર્યા છો, એમને સૌને વંદન, પુસ્તક વંદન.
રેડી ભાઈ?
આભાર.
રોલિંગ.
હા, રેડી.
જેવો તો આજનો કાર્યક્રમ.
આજે madhda ખાતે આ સોનલમાના જન્મ શતાબ્દી મહોત્સવના કાર્યક્રમમાં આવવાનો સુયોગ થયો.
મંતવ્ય
માતાજીની કૃપાથી નામદાર રાજ્યપાલશ્રીએ પણ અહીંયા પધારી અને કાર્યક્રમને ગરિમા આપવા માટેનો પ્રયાસ થયો. ચારણ સમાજ એક વિશિષ્ટ કુદરતી વરદાન સાથેનો સમાજ છે. અત્યંત પરંપરાઓને પોષતો સમાજ છે. કલા સાધના અને વિદ્વતા અને શુરવીરતા એનો સમન્વય ધરાવતો આ સમાજ છે. એમનો ખૂબ જ ઉજળો ઇતિહાસ છે. આ સમાજની અંદર ખાસ કરીને માતૃશક્તિની ઉપાસનાની પરંપરા છે. આઈ માઓનું હોવું એટલે મને એવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી કે જગદંબાઓનું લોન્ચિંગ પેડ એ અમારો ચારણ સમાજ છે. એમને ત્યાં આ પ્રકારની જે પ્રવૃત્તિઓ થઈ છે ને જે પ્રકારે એ લોકોએ સોનલમાં એ ખાસ કરીને ચારણ સમાજની જાગૃતિ માટે, શિક્ષણ માટે, વ્યસન માટે સોનલમાંનો એક ડાયલોગ મારે કહેવો છે, જે હું મંચ પરથી કહેવાનું ભૂલી ગયો.
માં ઉપર આવી ગયું હે.
સોનલમાં એવું કીધું છે કે ત્રિશુલ લઈને ભીખ માગવા કરતા ત્રિશુલથી પેટ ફોડી નાખવું સારું.
માં નીચું રાખો યાર.
ભિક્ષાવૃત્તિ માટેની આવી પ્રબળ સખત જેમણે વાતો મૂકી અને સમાજને આત્મનિર્ભર બનાવવા માટેનો પ્રબળ પુરુષાર્થ કર્યો, પ્રબળ પ્રવાસ કર્યા.
ઠીક હે, ઠીક હે, માથું નીચે રાખો.
કચ્છમાં 13 વખત માનો પ્રવાસ, એને શું કહેવાય? એવી એક અદ્ભુત ભગવતીના ચરણમાં વંદન કરવાનો એમના શતાબ્દી જન્મોત્સવમાં અમને અવસર આપવા માટે મઢડાધામ સોનલ સમાજના આ કંચનમાં અમને ગિરીશ આપવાનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું અને આપ સૌને જાજાથી જય માતાજી.
ઈ તો આરી આમ.